જય માતાજી, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને સવાર પડી ગઈ છે, જોઈ લો, ઘેર છીએ આજ તો. અને મારા શુભમ શું કરે છે જોઈ લો. બા, શું કરે બેટા? શુભમ આવ્યા, બોલજો કોક, બોલા.
કેજી પપ્પા આઈને કે.
પપ્પા ક્યાં? પપ્પા કોણ?
કેજી પપ્પા.
શુભમ, શેતમ આબુ હે?
હા.
શુભમ, કોક કહેજે બેટા, બોલજે. પપ્પા કે તાર મમ્મી જો છે? મમ્મી એ કોણ હતા? મમ્મી અને તાર પપ્પા? તાર પપ્પા જો પપ્પા. તો આ છે અમારું ઘર. જો, આ ઘર પાછળ સાપરું છે. લેડો, આ શુભમ છે અમારા. ગેસ. આ છે અમારું ઘર, બતાવી દઈએ. પહેલો રોડ છે. આ બીજો રૂમ છે. આ બીજો રૂમ છે. આ મંદિર છે માતાજીનું. શુભમનું ઘોડિયું પડ્યું છે. બેટો ઊંઘી છે. રિંકુ, રિંકુ, આ રિંકુ બેન ઊંઘ્યા છે. આમાં યુવરાજ ઊંઘ્યા છે. યુવરાજ, એ યુવરાજ, આમાં યુવરાજ ઊંઘ્યા છે. આ વિવેક. ત્રણે ત્રણ ખાટલા છે. વહેલા વહેલા ઊંઘ્યા છે, હજુ ઉઠ્યા નહીં. વહેલા ઉઠી ગયા. હે શુભમ, તાર મમ્મી જો, તાર મમ્મી. હા, અને પપ્પા જો, પપ્પા. હા. મારા માહો છે, પિત્તીના પપ્પા. અને આ બેઠા છે અમારા કલ્પેશજી ઠાકોર. કલ્પેશજી, બોલો કાક.
જય માતાજી. ચા પી આવો ઉઠીને.
બે શબ્દો કહો.
હા?
હા.
સપોર્ટ કરતા રહેજો ભાઈ. બીજું તો શું કહીએ તને? આમાં ધુમાડા નીકળી છે, આમાં જુઓ ધુમાડા. આ વિમળા દેવી પાપડ હંગાત ચા. અને હજી તો પાપડ શેકી જઈને મારો પીવાનો ચા છે બાકી. બનાવો જલ્દી, સેવો બેવો શેકો.
તાત્કાલિક ચા સાથે ફાફડા અને પાપડ.
નાસ્તો કરવાનો.
નાસ્તાની મજા. હજુ તો પૌવા તો બનાવવાનું બાકી જ છે. આમાં અપાઈ નસ ભાગી, કોઈ બીને નસ ચડી જઈ હોય ને આમ તો ભાગી નાખી હો બા. ઓ કારીગર યાર. અને કેવું જી મારે ઘેર આયા યાર. ઓ.
પેલો આયો તો મને કે યાર ન સડી ગઈ. મને કે ભાઈ બાપા બી જાય ભાઈ ના ભગાય બધા વસ્તી મારી પાસે આવી.
હવે જઈ ખેતરમાં.
ડૂબન સાર લેવા.
હા હા.
તો અમે આવી ગયા છીએ અત્યારે ખેતરમાં, બરાબર. કંકોળો વેણવા આવ્યા છે, જોઈએ. આ છે કંકોળાનો વેલો. કંકોળો આવ્યા કે નહીં જોઈએ. જો આ કંકોળો આવી ગયો છે, તે વેણી લઈએ. આ છે કંકોળો, આવડા આવડા બેઠો. આ લીલા છે, આ બા બા છે, વેણે છે કંકોળો. કુંડી છે ને કુંડીની બાજુમાં આવી છે કંકોળો. જો હે, આ જો ખેતરનો નજારો જો. આ છે આપણા કપાસ. આ તમને બતાવી દઉં. આ છે અમારા કપાસ. જો અમારા કપાસ સારે. આ છે કંકોળા. જો હમ આવ્યા છે તો તમને એક આવ્યું, બે આવ્યો, એક આવ્યું અંદર. કાર્ય. આ છે કંકોળાના વેલા. કંકોળા દેખાય તો જોઈએ. જો આ બધા કંકોળા આવ્યા છે. આયુ આયો તો લેવાનો છે. જો આ કંકોડું ચોકણ વળગ્યું છે. જો આ બે જણા કંકોળા વેણે છે. કેટલા લાયા કંકોળા? હા, ભર્યો. આ રીતે કંકોળા વેણાય. શાક ખાવું હોય તો મજૂરી કરવી પડે આવી. હવે અમે જઈએ છીએ બીજા વેલે. એક વેલો પૂરો થયો ને બીજા વેલે જઈએ. શેઠા ઉપર છે તો જોઈ લઈએ આયા કે નહીં. આવા શેઠા હોય ઘણી કંકોડી આવી હોય કે વેણવાના હોય.
બરાબર. જોવા વેણે આ વેલા છે કંકોડીના. જો શાક ખાવા માટે કેટલી મજૂરી કરે છે. અરે કંકોડી છે બધી. ચોફેર વેલો ફરવા માંડ્યા તમે તો. હા, ચોફેર વેલા ફરવા માંડ્યા. એકે વેલો નહીં રાખો?
ના, એક વેલો રહેતો.
કંકોડા જરા કોઈ ખાલી ખાલી. હા,
જીજામ જડે જ ચિંતા.
આ અમારું ખેતર છે, કપાસ વાયા છે, એના બાજુમાં શેઢો છે, બરાબર. એના બાજુમાં બધા વેલા થયા તો કણીઓ કંકોળા આવ્યા છે, તે આપણે વેણવા આવ્યા છીએ. અને આજે બનાવીશું આપણે કંકોળાનું શાક. તમને આખી રેસીપી બતાવીશું કે કઈ રીતે બને. અમારા આવી ગયા છે અમારા વિનોભાઈ. ચલો વેણે કંકોળો બતાવો, બતાવો બતાવો, હાથમાં બતાવો કે લઈને આવ્યા ગુજામના, ગુજામથી કાઢે છે. કઈ ના આવ્યા છે, અમારે મન મન ફરે જાય. હા, ચીડી નહીં આવ્યા તો વહેલા બતાવો. આ જો અમને કંકોળો, અમને શાક ખાવાનું કંકોળો, આવી મજૂરી કરવી પડે, હું કેવું? હા હા, તો વેણાતા.
આ વેલો કાંઈ દાંતમાં કાઢી લેતા ને ત્યાં વેલો પેદે ગયો એટલે.
હા, નહીં તો મજૂરી કરે, કંકોળો ખોળો. હાથમાં આવે કે નહીં આવતો? જો આ બધો કંકોળીનો વેલો છે અને કંકોળા જુઓ એવો આવે છે. પેલા હાથના ગલા કરી જુઓ, કંકોળી ચેવડું મોટું આવે છે, બરાબર. આવી રીતે અંદર હોય એટલે થોડી મજૂરી પોક, પણ એનું તો પડશે ને. તો આ રીતે કંકોળો વેણવાનો હોય જુઓ, અને કંકોળા છે બધા હોય લેવાના હોય, બરાબર. તો આટલો કંકોળો વેણ લીધો, બરાબર. હવે જઈએ છીએ ચાલ લેવા. ચાલ લેવાની ચાલુ છે, બે જણાના ચાલ લેવાની છે. પેટો વાટીને જઈએ છીએ ઘેર. તો અમે આવી ગયા છીએ ખેતરમાંથી ઘેર, બરાબર. અને હવે બનાવીએ છીએ કંકોડાનું શાક, તો તમને બતાવીએ.
આ રહ્યું કંકોડ સોલાઈ રહ્યા છે, જોઈ શકો છો.
આજે વિવેકભાઈ બનાવે છે કંકોડાનું શાક. જો ખાલી ચેલો બધો કંકોડો લાયા છે, જોઈ શકો છો. વિવેકભાઈ કાપે છે કંકોડો.
કંકોડા ખાતા જ નહીં પણ વાઢવા પડી, શું કરો? ખાવા વાળા ખાવા ને વાઢવાનો મારો.
અને મારી મમ્મી કરે છે રોટલા, જોઈ શકો છો તમે. મારા પપ્પાને ઊંઘ્યા છે.
અને આ રિંકુના નિહાળ નહીં જવું એટલે એની રિક્ષા ઊંઘી છે, જોઈ શકો છો તમે. અને કપ્પા કાકા આવ્યા છે આપણે ઘેર, જોઈ શકો છો તમે. અને શુભમ ઊંઘી ગયો છે આજ તો. ના વિવેકના ભાવતું નથી કંકોડાનું શાક, એટલે એ ખાવા બેઠો છે બટાકાનું શાક, જોઈ શકો છો. અને હવે તમને બતાવીએ, મારી મમ્મી કરે છે રોટલા અને પછી બનાવે છે કંકોડાનું શાક. જોઈ શકો છો કે રોટલા ઘડે છે મારી મમ્મી.
રોટલા ખાવાનું ચાલુ છે.
તો મિત્રો, અમે રોટલા ખાઈએ છીએ અને તમે રોટલી ખાતા હોય તો અમારે તો ગામડામાં રોટલા જ બને છે, એટલે અમે રોજ રોટલા જ ખાઈએ છીએ. અને અમે ચૂલા ઉપર જ ખાવાનું બનાવીએ છીએ, ગેસ ઉપર ખાસ કરીને ખાવાનું બનાવતા નથી.
હારો ગેસ ના કરતા હારું. આપણને ચૂલો ફાવે.
અમે ગામડાના છીએ એટલે અમને ચૂલો જ ફાવે.
બીજા રોટલા.
મિત્રો, વિવેકને લાગતો તો તાપ, એટલે એનો જશે બહાર ખાવા. જો તમે, ને લાગતો તો તાપ એટલે એનો આવે છે બહાર ખાવા. ફાઇનલી રોટલા થઈ ગયા છે અને હવે મમ્મી બનાવે છે કંકોડાનું શાક. જોઈ શકો છો તમે, કંકોડાનું શાક અને મસ્ત અને ટેસ્ટી હોય છે. તો જો તમે, હવે મારી મમ્મી વઘારે છે કંકોડાનું શાક. તો મિત્રો, હવે મારી મમ્મી ધોવે છે કંકોડા અને પછી બનાવીએ શાક. મિત્રો, મારી મમ્મી હંગાવે છે ગેસ અને હવે તપેલું મેલીને હોય, હવે તેલ વેડીને એને શાક વઘારશે, તો તમે જોઈ શકો. એટલે તો હવામાં મમ્મી વેડે છે તેલ.
મરચું બરચું નખાઈ ગયું. ડાયરેક્ટ કંકોડામાં જ નાખવાનું મરચું. બધું પાણી વેડીને હવે પલાળી દે. હા, મરચું ઓછું પડે ખૂબ.
તો ડબલામાંથી મરચું ખાલ થઈ જાય એટલે નવું નાખ્યું.
તેલ ઉકળ્યું.
તેલ ઉકળી ગયું છે, હવે નાખે છે હિંગ.
હેગ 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 નાખ હેગ.
હવે નાખી છે ડુંગળી અને હવે નાખશે કંકોડ.
શું જબરજસ્ત તડકો માર્યો.
આ જોઈ શકો છો કેવો મસ્ત તડકો વાગે છે અને સુગંધ એટલી મસ્ત આવે છે ને.
મજા આવી જાય એવું હો.
આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો.
મજા આવી જાય એવું છે.
એ શીપુ જ્યાં શીપુલા જેવી એક અરે નહીં, બીજું જ લેતા ત્યાંનું જ લાગે હું હજુ લઈ રૂ.
એ પડ્યું લઈ લે એ બાજુ.
અને હવે નાખવાનું માં મીઠું. મીઠું નાખીને એને ઢોકી દેવાનું છે. હવે સીબુ લાઈન ઢોકીને અને ચડવા દેવાનું. કેટલું ચડવા દેવાનું મમ્મી?
એકદમ છે.
10-15 મિનિટ પછી. અને હવે વેળવાનું મોય પાણી. પાણી
હારા વંકાર કાળિયા ખોલ.
તું પાણી દૂધ પડી પડી સડે જાય.
મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે. હવે પાણી વેળાઈ ગયું રહેશે. હવે શું કરવાનું મમ્મી? પાછું ઢોચી દેવાનું?
હું ટોકી દઉં કે 10 મિનિટ સડવા દઉં.
પાછું 10 મિનિટ ચડવા દેવાનું. હવે પાણી વેળીને મોય
એ સડે જાય.
હવે ફરતી 10 મિનિટ થઈ ગઈ છે અને હવે ખોલવાનું છે. જોવો તમે, આ જોઈ શકો છો રંગ કેવો મસ્ત લાગે છે, એકદમ ટેસ્ટી અને સુગંધ પણ મસ્ત આવે છે.
રંગ બદલાઈ ગયો છે. ખાવાની આજ તો મજા જવાની હા.
પણ વિવેકના ભાવતું નથી શાક,
એટલે હું નહીં ખાઉં.
એટલે હું, મમ્મી અને પપ્પા ખાવાના છીએ કંકોડાનું શાક. તો મમ્મી હવે ચડવા દેવાનું પતી ગયું? હવે પતી ગયું એમ ને? તો મિત્રો હવે પતી ગયું છે અને શાક બની ગયું છે, જોઈ શકો છો. તો હવે શાક બની ગયું છે અને હવે મમ્મી છે ને ઉતારવાની હલાવે છે અને પછી ઉતારવાનું છે શાક. અને એકદમ રોટલા, બાજરીના રોટલા અંગાત ખાવાની મજા આવી જાય.